અમદાવાદના બાવળા શ્યામ કોમ્પલેક્ષ ખાતે યુવકની હત્યા. ભાડુઆતના ઝઘડામાં વચ્ચે પડતા મકાન માલિકની હત્યા. પ્રદીપસિંહ ચૌહાણની સુરેશ ઠક્કર નામના શખ્સે કરી હત્યા. મૃતકના ભાડુઆત રવિન્દ્રસિંહનો સુરેશ ઠક્કર વચ્ચે થયો હતો ઝઘડો. ઊંચા અવાજે મ્યુઝિક વગાડવા મુદ્દે બંને વચ્ચે થયો હતો ઝઘડો. સુરેશ ઠક્કરે પ્રદીપસિંહની છાતીમાં છરીના બે ઘા ઝીકી હત્યા કરી. બાવળા પોલીસે સુરેશ ઠક્કરની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. ઊંચા અવાજે મ્યુઝિક વગાડવા જેવી બાબતને લઈ અને માથાકૂટ થઈ હતી, જેમાં વચ્ચે ઝઘડો શાંત પડાવવા ગયેલો યુવક કે જેની નિર્મમ હત્યા કરવામાં આવી છે. સુરેશ ઠક્કરની હાલ તો ધરપકડ કરવામાં આવી છે બાવળા પોલીસ તરફથી. ભાડુઆતના ઝઘડામાં વચ્ચે પડ્યો હતો મકાન માલિક, જેમાં મકાન માલિકની હત્યા કરવામાં આવી છે.
અને મ્યુઝિક મોટેથી વગાડતા ન હોવાનું જણાવે છે અને આ અંગે ઉગ્ર બોલાચાલી થાય છે. બોલાચાલી દરમિયાન આરોપી સુરેશભાઈ ઠક્કરનાઓ અચાનક ઉશ્કેરાઈ જતા પોતાની પાસે પડેલ છરો લઈ અને બે ઘા મરણ જનાર પ્રદીપભાઈ ચૌહાણ નાઓના છાતી અને પીઠના પાછળના ભાગે મારી દે છે. આ ગુનાના આરોપી સુરેશભાઈ ઠક્કર નાઓને બાવળા પોલીસ સ્ટેશન દ્વારા ગણતરીના કલાકોમાં અટક કરી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.